રામ રામ ડાયરાને, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત કરું છું. કેમ છો કલેજાવ, બધા મજામાં? આજે આપણે ભેહુના ખીલા બદલાવાના છે. ભેહુને નખાઈ ગયું, જો બધુડીને નખાઈ ગયું છે, ગાયને નખાઈ ગયું. તો હાલો આપણે બધાને ખીલા બદલાવાના. રાત્રે ગાયને વામ બાંધવાની. તો હાલો આપણે બધા બધા ખીલા બદલાવ. આપણે ભેહુને બધાને ખબર છે ખીલા બદલાવાના. જો હાલો બધી ભેહું વાઈટ જોઈએ, ફટાફટ બદલાવા મંડી. મિત્રો, આપણે ભેહું ખીલા છોડવી મૂકી. આ ભેંસ આપણે હાવથી ડાય છે ને એના ખીલા જઈને જ ઊભી રહેવાની. હાલ ખીલે, અને ખીલા. મિત્રો, આપણે ભેંસ બાંધી મૂકી ફટાફટ. જો એના ખીલે જ જાય છે. બસ બની. જો મિત્રો, એના ખીલે આપણી ભેંસ ઓટોમેટિક પૂગી ગયું છે. ત્યારે નવું કુંડું કર્યું ને બાંધવાની છે, તો હાલો બાંધી મૂકીએ. પહેલી વાર આ તપેલામાં બધા છે નવા કુંડા આગળ, તો હાલો આપણે એને બાંધી મૂકી. હાલ ગોરલ. આ ભેંસનું નામ આપણે ગોરલ પાડ્યું છે, હમણાં નવી લીધી. હાલ હાલ ખીલે હાલ ના. આપણે આ ભેંસ બંધાઈ ગઈ. હવે આપણે અહીં ગાય બાંધવાની છે આ રાતડી. તો હાલો બાંધી મૂકી. મિત્રો, હવે આ ભેંસ આપણી એને રીતે એના ખીલે વહી જાય. હાલ હેઠી જો, હેઠી જો, હાલ ખીલે હો, હાલ હેઠી જો, હાલ તાર ખીલે જાજો. હાલ તાર ખીલે. હાલ હાલ ખીલે બધા, તાર ખીલે ગયા ના, તાર ખીલે બસ. મિત્રો, આ ભેંસ હોગન ખીલે વહી જાય ને એટલે ખીલા બદલાતા ખાલી 5 જ મિનિટ થાય, નકર તો એક એક કેટલી વાર લાગે. આપણે જો આ બધા હોગન ખીલે જ જઈને ઊભા રહીએ. હાલ એને જશે.
હાલ જા તાર ખીલે. આમ જા તાર ખીલે. હટ હટ. જો પાડી ધોળી નહીં ખીલે કઈ. જો એને ખીલાને ખબર જ છે, ડાયરેક્ટ એને ખીલે જ જાય. મિત્રો, હવે આપણે એક જ પાડી રહી છે અને એક ઓલો પાડો રહ્યો છે, તો આપણે આને બેને ગાય ગાય ખીલા બદલાવી નાખી, પછી દૂધ દેવા થાય મળો. હેઠે જ ઘેટી ઘેટી. હાલો હાલ જા દે તાર ખીલે. ભાગ ભાગ. મિત્રો, આપણે બધી ભેહુના ખીલા બદલાવી નાખ્યા છે, એટલે કામ થઈ ગયું આપણું ડન. તો હાલો આપણે દૂધ દેતા આવી. જો તમે ભેહું બધી કેમ ખીલા બદલાવી નાખ્યા, જો બધી ભૂકો ખાવા માંડ્યું. આપણે બધી ભૂકો નખાઈ ગયો, એકો એક એ ટુ ઝેડ. અને બધું આજ તબેલો થઈ ગયો, હાઉસ ફૂલ આપણો કમ્પ્લેટ. જાઓ હજી આમાં ભેહું તો માઈ જાય એમ હે, પણ અત્યારે આપણે જેટલી ભેહું હોય ને એટલી બધી બાંધી મૂકી. તો કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો. ચેનલમાં નવો હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હજી આપણે જોઈએ દૂધ દઈ આવી પછી શું કામ કરવાનું થાય. મિત્રો, જો ઓટોમેટિક વાલ હાલે છે એટલે ભેહું પાણી પીધું જ હોય, નકર વાલ બંધ થઈ જાય. આ જો રેવલ તરીકે કામ કરે. આનો આપણે એક અલગ આખો વિડીયો બનાવવાના છે, પણ અત્યારે વહેલું નથી ને સમય નથી. પણ જો આ હે ને, આ દેખાય, આ ઓટોમેટિક હાલે. આપણે ભેહું પછી તબેલા બારી બાંધી મૂકી છે અને ગાયોને અંદર આપણે બાંધતા નહોતા, પણ આપણે પાડો આવ્યો ને તેથી અંદર બાંધી, કારણ કે કૂતરા રાતે હેરાન ના કરે. આપણે રાત આખી રખોણું કરવામાં જ નથી. આપણે આ પાડી અને આપણી બધી ભેહું બારી બાંધી હોય. આપણે બધી ભેહું અત્યારે બારી બાંધી મૂકી. અલે આજે હજી ભેહું દોવી બાકી છે, દોઈને આપણે બાંધી મૂકી, પણ આજ થોડી વહેલી બાંધી મૂકી. હું મિત્રોને બતાવી કે આપણે ભેહું બધી બારી બાંધી મૂકી હોય. અને આપણે ગાયને આ ખીલાની જગ્યાએ છે, પણ ઓલો પાડો ઝીણકો ને એટલે નકર જો ગાય બે આપણી અહીં આવી જાય, ખીલાય છે કમ્પ્લીટ. પણ જો આપણે ભેહું બધી બારી બાંધી મૂકી છે. અને હવે આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરી નાખી તો સારું રહે ને, જબરો થઈ ગયો.